સન્માનિત કરશે કૌશિકભાઈ.
કેમ કે પિથલપુર ઘણી વાર આવતો હોય ભાઈ, પિથલપુર મારે આ અવર જવર હોય જ તે.
હા એમ.
તો કાંઈ નહીં ભાઈ, ભાઈને સપોર્ટ કરજો, સરસ મજાના વીડિયો બનાવે છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા ફેમિલી? સૌથી પહેલાં બધાને જય માં મોગલ ને જય રામપીર. તો ફેમિલી આવી જશું પિથલપુર મહુવાથી, કેમ કે તમને થંબનેલ ટાઇટલ જોઈને થોડીક તો ખબર પડી જશે કે એવોર્ડ ફંક્શન છે. તો એવોર્ડ ફંક્શન રાખેલું છે એટલે ચેતન ને એ બધા તો આવી ગયેલા છે. તો બસ હવે હું જાઉં ફેમિલી, વ્લોગમાં તો બી બના રહેજો, મજા આવશે. તો બસ ફેમિલી, જો આપણે એવોર્ડ ફંક્શનમાં જઈએ ધીમે ધીમે. ફેમિલી જો એવોર્ડ ફંક્શનમાં આવી ગયો છું અને આ બધા ભાઈબંધો બેઠા છે. આ મારે ખાસ ચેતનભાઈ મુખ્ય મહેમાન.
એલા એલા ભાઈ, કાંઈ નહીં, મુખ્ય મહેમાન ભાઈ.
કેમ હાલે ચેતનભાઈ, મજામાં?
બસ મજા મજા હાયલા કરે આપણે.
ચેતનભાઈ તો પાર્ટી સેવામાં જો આઈફોન થર્ટીન રાખે પાછા.
ના હેલા, આઈફોન છે પણ પાર્ટી થઈ નહીં. આ ડીકે ભાઈ મહેનત બહુ કરે છે, ભાઈને સપોર્ટ કરો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. વીડિયો બહુ મસ્ત મસ્ત બનાવે છે ભાઈ, કોલેજ કરે છે પણ તોય મસ્ત વીડિયો બનાવે છે. તો ભાઈની ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સો ભાઈ તો થર્ટીન વાપરે છે, તમે થોડોક સપોર્ટ કરો તો આપણે થર્ટીન લઈ આવીએ એમ. હવે હમણાં એવોર્ડ ફંક્શન શરૂ થઈ જાય ટૂંક સમયમાં. સો બધું કામકાજ તો થઈ ગયું છે અને જે સાઉન્ડ સિસ્ટમ છે એ ગોઠવે છે અને જતીનભાઈ જશે બહાર. તો હમણાં એવોર્ડ ફંક્શન શરૂ થઈ જાય. વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે. છોટું ફેમિલી જો એવોર્ડ ફંક્શનની ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે.
અમારા કૌશિકભાઈ તેમ મુખ્ય મહેમાન છે. અરવિંદ બ્લોગ યુટ્યુબર મહેમાન.
ફેમિલી એવોર્ડ ફંક્શનની ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે. જો દક્ષાબેન પણ આવી જશે અને અમારે જો ચતુભાઈ.
જય માતાજી બધાને.
હા, શું કહેશો ભાઈબંધ તમે?
બસ મોજ.
તો બધા ક્રિએટરો આવી જશે. ઓલી સાઈડ આપણે પાગલ દિયા અને ઓલી સાઈડ ભાવનગરની ભૂરી એ બધા છે. તો બધા ક્રિએટરો આવી ગયેલા છે. જો બધા મુખ્ય મહેમાન આવી જશે, કૌશિકભાઈ, અરવિંદભાઈ ને નટરાજભાઈ બધા.
હૈયાના હેતમાં ઓ ગત છે તમારું, કે હૈયાના હેતમાં ઓ ગત છે તમારું.
ફેમિલી આપણી સાથે મોટા મોટા ક્રિએટરો આવી ગયેલા છે. જો આપણી સામે છે આ બધા ક્રિએટરો.
ભાઈને તાળીઓના ગડગડાટથી વધાવો.
યુટ્યુબ બ્લોગર એમને હું વિનંતી કરીશ જલ્દીથી સ્ટેજ પર પધારે.
એમને એવોર્ડથી સન્માનિત કરશે કૌશિકભાઈ.
હા ડીકે.
એમને એવોર્ડથી સન્માનિત કરશે અરવિંદભાઈ.
એટલે જરૂર સફળ થશો. તો પ્લીઝ જ્યારે પણ જ્યારે નામ અહીંયા બોલવામાં આવે ને ત્યારે તાળીઓ પાડજો, તમને પણ મજા આવે. એકાદો રીલ્સ તમારે બનાવવી તો કાયમ આવે તમારે ભાઈ. એટલે પ્લીઝ બધા તાળીઓ પાડો ને પછી તમે આવું નોર્મલ વિડીયો નાખો તો સારું ન લાગે. એટલે બધા સપોર્ટ કરો ને તો મજા આવશે. અને ભવિષ્યમાં જતીનભાઈને આવું આયોજન કર્યું તોય તે સારી વાત કહેવાય. આવું આયોજન કરવું તોય ભાઈ બહુ અઘરું છે, પણ ભવિષ્યમાં આનાથી પણ મોટા મોટા સારા સારા કાર્યક્રમ કરે જતીનભાઈ. તો પ્લીઝ બધા સપોર્ટ, સાથ સહકાર થોડો આપજો.
આભાર.
ત્યારબાદ શંકરભાઈ મકવાણાને વિનંતી કરીશ કે સ્ટેજ પર પધારે. એમને એવોર્ડથી સન્માનિત કરશે દલપેશભાઈ ભીલ.
અલ્પેશભાઈ ભીલ ફટાફટ સ્ટેજ ઉપર પધારે. અમારે ગમે તારા કાર્યક્રમ હોય ને ત્યારે સાઉન્ડમાં હે ને એનું જ સાઉન્ડ હોય, એટલે કાંઈ બોલવાનું અમારે હોય નહીં. ભાથીજી સાઉન્ડ, તમે નામ તો સાંભળ્યું હશે. ફટાફટ અલ્પેશભાઈ ભીલને વિનંતી કરીશ કે ભાઈને એવોર્ડ આપે.
અહીંયા અમારો અવાજ તમારા સુધી પહોંચાડે છે એવું ભાથીજી સાઉન્ડ, એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. ત્યારબાદ કાજલબેન હરેશભાઈ રાઠોડ સ્ટેજ પર પધારે. એમને એવોર્ડથી સન્માનિત કરશે દક્ષાબેન જેઠવા. આ જોગમાયા કહેવાય ભાઈ, આને તો વધાવો. ત્યારબાદ લાલજીભાઈ ભીલને વિનંતી કરી જલ્દીથી સ્ટેજ પર પધારે. એમને એવોર્ડથી સન્માનિત કરશે હરેશભાઈ ઢાપા.
હરેશભાઈ ઝાપા, હરેશભાઈ ઢાપા.
ત્યારબાદ કિરણ મયુર વ્લોગ, એમને હું વિનંતી કરીશ જલ્દીથી સ્ટેજ પર પધારે. એમને એવોર્ડ એવોર્ડથી સન્માનિત કરશે અરવિંદભાઈ. નરેશભાઈ મેર. ત્યારબાદ નીતિનભાઈ શિયાળને વિનંતી સ્ટેજ પર પધારે, એમને એવોર્ડથી સન્માનિત કરશે.
ગોપનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતી ના પતિ ખોળ લે રમે ગુણ નો પતિ, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. બોલ બજરંગદાસ બાપાની દે.
એવોર્ડ ફંક્શનમાં તો બહુ એટલે બહુ મજા આવે છે. જો ફેમિલી.
અહીંયા કોઈ સિંગર હોય ભાઈ, જેને ગાવાની ઈચ્છા હોય તો સ્ટેજ ઉપર આવી જાય.
મામા મારી પદ્માલ કે જો ગાય જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. હે મામા મારા પદ્મા
થાય મોરબીની વાણી યાર મછુ પાણી જાય. આગળ છે મોરબીની વાણિયાર, પાછળ છે શિવાજી ઠાકુર, ઘોડા પાવન જાય, ઘોડા પાવન જાય.
એવી કુવા કાંઠે ઠીકારી કાય ઘસે ઉજળે તા, એવી મોડ બીની વાણી યાર કાય મચો પાણી જાય.
એવા કરો ને વાણિયાર તમારા આંબોડાના મૂલ, તમારા આંબોડાના મૂલ. એ તમે રેવાજો રાવત રણ માની જાઓ, જીવોજી ઠાકોર નથી કરવા અમૂલ જે. મોરબીની વાણી યાર મછું પાણી જાય.
બાર જીરો ચાર બોલે હો, બાર જીરો ચાર બોલે મારી જાન.
દેજે આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે. દીવાની દિવેટને ઘીથી પલાળજે, નેહડા રૂડા દીપાવજે એ માં, નેહડા રૂડા દીપાવજે. હે તારા છોરુડાની ચડતી રાખજે, હે માં રાખજે, મોગલ ભણજે ને મીઠો કારો.
ફેમિલી જો કૌશિકભાઈ ને ઘરે જવા માટે નીકળ્યા છે.
ચાલો ભાઈ નીકળવી હવે, આપણે મળતા રહીશું અવારનવાર ભાઈ, કેમ કે પિથલપુર ઘણી વાર આવતો હોય ભાઈ, પિથલપુર મારે આ અવર જવર હોય જ તે.
હા, શું કહેશો તો? હા એમ,
તો કાંઈ નહીં ભાઈ, ભાઈને સપોર્ટ કરજો, સરસ મજાના વીડિયો બનાવે છે, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ડીકે ભાઈ ને સપોર્ટ કરજો
હા
thank you Kaushikbhai.
પૂરેપૂરો હો ભાઈ.
હા ભાઈ, welcome.
Family award ફંક્શનમાં બહુ મજા આવી. જો આ એવોર્ડ છે, જો કઈ રીતના એવોર્ડ છે, સારો છે ને?
હાર્દિક અને ભાવભર્યું આમંત્રણ છે.
તો બસ ફેમિલી ઘરે જવા માટે નીકળો છું, પછી પાછા રાતે લોક ડાયરામાં મળી આવે.
જય માંધાતા.
બસ યુટ્યુબ ફેમિલી, આપણે જે એવોર્ડ ફંક્શન હતું ને આ ડાયરાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તો જો હજી ધીમે ધીમે પબ્લિક આવે છે બધું, અને ફેમિલી બતાવું તમને કેટલું પબ્લિક આવેલું છે એમ. ડાયરો છે અત્યારે. તો બસ યુટ્યુબ ફેમિલી ડાયરામાંથી ઘરે આવી ગયો અને હવે સુઈ જવું છે. તો બસ ફેમિલી, આશા રાખું છું કે તમને વ્લોગ જોવાની મજા આવી છે. ફેમિલી મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી બધાને જય મોગલમાં, જય રામાપીર, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.